ભીમાસર ગામે શ્રીરામ ગ્રુપ તથા ભીમાસર યુથ ક્લબ દ્વારા આયોજિત આહિર પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત લોકસભા બેઠક વિનોદ ચાવડા અને રાજકીય અગ્રણીઓનો શ્રીરામ ગ્રુપ ઉદ્યોગપતિ આહિર સમાજ અગ્રણી બાબુભાઈ હુંબલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ભીમાસર ગામે કચ્છ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, કારોબારી ચેરમેન ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધવલ આચાર્ય સહિતના મહેમાનોનું આહિર સમાજ અગ્રણી ઉદ્યોગપતિ શ્રીરામ ગ્રુપ તથા બાબુભાઈ હુંબલ દ્વારા ઉપસ્થિત મહેમાનો અને રાજકીય અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મિત્રો, ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા આહિર પ્રીમિયર લીગના આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત કચ્છ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ જનકસિંહજી જાડેજા, આપણા માન ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી બેન શ્રી આદરણીય માલતીબેન, આદરણીય ધવલભાઈ, નગરપતિ તેજસભાઈ, નવીનભાઈ, ધનજીભાઈ, આદરણીય શ્રી પંકજભાઈ, અમારા ચેરમેન શ્રી ગેલાભાઈ, સૌ મંચ ઉપરના બધા જ આગેવાનશ્રીઓ, સૌ મહેમાનશ્રીઓ, મોટી સંખ્યામાં પધારેલ સૌ પ્રેક્ષક ભાઈઓ બહેનો અને મારા યુવાન સૌ ક્રિકેટના સાથી મિત્રો, સૌ પ્રથમ તો ભીમાસર યુથ ક્લબને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. ખૂબ સુંદર અને સરસ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના. વિશેષ આ આખા જ આયોજનના મુખ્ય દાતાશ્રી પરમ મિત્ર અમારા ભાઈ શ્રી બાબુભાઈ અને એમનો પરિવાર, જખાભાઈ એમના મોટાભાઈ, આખો પરિવાર, મિત્રો એમને પણ ઘણી ઘણી હું શુભકામના આપું છું તમારા બધા વતી કે તમારા માટે આટલું સુંદર આ વ્યવસ્થા અને આયોજન જે કર્યું છે, આનો ખર્ચ મને ખબર છે. ગયા વખતે આપણે હમણાં સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ કરી હતી, એટલે આપણે પચાસ દિવસ ચાલી હતી, એટલે કેટલો મોટો ખર્ચ થતો હોય છે. અને આનો પણ હું માનું છું પચીસ ત્રીસ લાખથી વધારે ખર્ચો આ ટુર્નામેન્ટનો થશે. એટલે બાબુભાઈ એમના પરિવારને, જખાભાઈને, આખા એમના પરિવારને ખરેખર અભિનંદન છે કે એમણે આજે ક્રિકેટનું એક માધ્યમ જે છે સમાજ માટે, સમાજના યુવાનોને એકઠા કરવા, એમના માધ્યમથી ક્રિકેટ તો રમાશે પણ સાથે સાથે સમાજના બધા યુવાનો ભેગા થાય, સમાજના બધા મોટી સંખ્યામાં હું જોઈ રહ્યો છું કે બહેનો, ભાઈઓ, વડીલો, આ એક મેળાવડો બને અને જેના કારણે શું છે કે ખૂબ જ સમાજની અંદર વીસ પચીસ ત્રીસ દિવસ આ ચાલતી ટુર્નામેન્ટ આપણા બધા માટે ખૂબ જ આનંદ કરાવતી હોય છે અને ખૂબ સારા જે ખેલાડી ક્રિકેટર યુવાનો છે કે જેમને આવું પ્લેટફોર્મ મળતું હોય, આવા પ્લેટફોર્મના માધ્યમથી તૈયાર થઈ અને ક્યાંક આપણે જોતા હોઈએ છીએ કે ખૂબ કચ્છને ગૌરવ અપાવતા હોય છે. હમણાં જ આપણે જોયું અંડર નાઇન્ટીનની અંદર વર્લ્ડ કપની ટીમમાં આપણા કચ્છનો એ દયાપરનો નાનો એવો ખેલાડી આજે બરોડા અને ત્યાંથી સીધો ઇન્ટરનેશનલ કક્ષાએ રમીને આપણું ગૌરવ વધાર્યું. એટલે કે આઈપીએલ અને આજે રણજી ટ્રોફી હોય કે આજે બીજી ટુર્નામેન્ટો, આજે આવા અંતરિયાળ વિસ્તાર કે આવા અંતરિયાળ છેવાડાના ગામોમાંથી આજે ખૂબ સારા ક્રિકેટરોને પ્લેટફોર્મ આજે મળી રહ્યું છે. આપણે આશા રાખીએ કે આવી ટુર્નામેન્ટો થકી આપણા યુવાનિયાઓ અને આપણા ક્રિકેટરો છે કે તેઓ પણ આગળ વધે અને આઈપીએલ અને આગળ રમવા પહોંચે એવી આપણે શુભકામના આપીએ. અને આવા જો આયોજનો થતા હોય તો એમનામાંથી ચોક્કસ મને વિશ્વાસ છે કે આવા ક્રિકેટરો આપણને કચ્છની અંદર આપણને મળશે. આપણા બાબુભાઈએ કીધું કે બાકી જે છે કે આ આયોજનમાંથી જે એકત્ર થશે રકમ, ક્રિકેટ આપણે અલગ અલગ પ્રકારે રમાડતા હોઈએ, કોઈ ક્યારેક ગાયોના ચારા માટે હોય, કોઈ મંદિરના કાર્ય માટે હોય, કોઈ સેવાના કાર્ય માટે હોય, અને અહીંથી જે રકમ બચશે એમણે કીધું કે ગામના સેવાકીય કાર્યો માટે એ રકમ વાપરવામાં આવશે. એટલે ખૂબ સારો વિચાર, બધાને પ્રેરણા આપે એવું કાર્ય બાબુભાઈ અને તમારી આખી ક્લબની ટીમે કર્યું છે. એટલે ખૂબ
ભારત માતા કી, ભારત માતા કી. ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ ઓફ કંપની દ્વારા સંયુક્ત આહિર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપના મહામંત્રી અને આપણા લોકપ્રિય સાંસદ અને ફરી ભારતીય જનતા પાર્ટી જેને ત્રીજી વખત સંસદમાં મોકલવા માટે ટિકિટ આપી છે એવા સન્માન્ય શ્રી વિનોદભાઈ, જિલ્લા પંચાયતના સહ અને સરળ જિલ્લા પ્રમુખ સન્માન્ય શ્રી જનકસિંહભાઈ, ગાંધીધામ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બેન શ્રી માલતીબેન મહેશ્વરી, જિલ્લાના મહામંત્રી સન્માન્ય શ્રી ધવલભાઈ, ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો અને ગામો ગામથી પધારેલા સૌ યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો આ ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ ઓફ કંપનીના આયોજકો જે છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ પ્રકારના આયોજન દ્વારા, એક મેળાવડા દ્વારા સૌ સમાજના આગેવાનો મળે, ભેગા મળે, વિચારોની આપલે થાય અને ખેલદિલીપૂર્વક રમતા રમતા સહજ સરળતાથી બધા મળતા રહે, એ આ ટુર્નામેન્ટનું ઉદ્દેશ્ય છે. એ ઉદ્દેશ્ય સફળ થાય એવી શુભેચ્છાઓ. મિત્રો, માનવ જીવનમાં રોજબરોજની ઘરેડથી આપણે જે કામકાજ, ધંધો, બિઝનેસ જે કરતા હોઈએ ત્યારે રોજબરોજની એ ઘરેડથી ચિંતા, ઉપાધિ બધું થાય. પણ જ્યારે કોઈ આપણે ત્યાં હજારો વર્ષથી રમત, કલા, સંગીત, સંસ્કૃતિ આ બધામાં જેના દ્વારા માણસનું મન એ ડાયવર્ટ થાય અને સહજ જે કંઈ ચિંતા અને તાણ છે એ ઓછી થાય, એટલા માટે આ પ્રકારના આયોજનો દ્વારા, આ પ્રકારની રમતો દ્વારા માનવ મનને સહજ નિરાશ થાય, સહજ સરળતા રહે, એ પ્રકારનું આયોજન સતત થતું રહે. ગામોગામ આ પ્રકારના આયોજન દ્વારા અત્યારે અમારા રત્નાલમાં પણ આ પ્રકારના આયોજન દ્વારા એક શિવ મંદિરનું આયોજન, મંદિર બને છે, એના આયોજન માટેની એક કાર્ય, સારું કાર્ય આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા થઈ રહ્યું છે. આ પ્રકારે ઘણા બધા ગામોમાં આ ક્રિકેટના માધ્યમથી ગાયો માટેના ફારા, ચારા માટેનું ફંડ, ગામના વિકાસ માટેના નાના મોટા કામો આ રમતના માધ્યમથી જ્યારે થાય ત્યારે આનંદ થાય આપણે સૌને કે આ પ્રકારનું પોતાનું જે કંઈ વ્યક્તિત્વ કૌશલ્ય છે એ સમાજ માટે ઉપયોગ થાય, સમાજના ભલા માટે થાય, એ પ્રકારની ભાવના સાથે જ્યારે આવા કાર્યો થઈ રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ આનંદ થાય. આપ સૌ ખેલાડીઓને અંતરની શુભેચ્છાઓ સાથે વિરમું છું. અસ્તુ.
ભીમાસર ગામ મધ્યે આહિર પ્રીમિયર લીગ અને ભીમાસર યુવા યુથ ક્લબ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ મેચમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી અને જે ફરી ત્રીજી વખત સાંસદ બનવા જઈ રહ્યા છે આદરણીય વિનોદભાઈ ચાવડાજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદજી, સમગ્ર મંચસ્થ મહાનુભાવો અને ભીમાસર ગામના સર્વે વડીલજનો, માતાઓ અને સર્વે યુવાઓ, જે રીતે આદરણીય બાબુભાઈએ વાત કરી કે ક્રિકેટ એક એવું માધ્યમ છે કે દરેક ગામમાં દરેક સમાજને સાથે રાખીએ, સાંકળીને, અને આજકાલની યુવા પેઢી જે આપણા વડીલો કાર્ય કરી રહ્યા છે, જે આપણા વડીલો સમાજના હિતાર્થે સમાજને એકજૂટ કરવા અને સમાજને વધુ વિકસાવિત કરવા માટે કાર્ય કરતા હોય છે, ત્યારે એ કાર્યને આગળ ધપાવવા માટે યુવા પેઢી એ આપણા વડીલો પાસેથી કંઈક શીખે એક કરવા માટે ક્રિકેટ એ હું માનું છું એક ઉત્તમ કાર્ય છે, જ્યાં દરેક સમાજના નાના મોટા વડીલો, યુવાઓ એક જગ્યાએ આવી અને સમાજની ઉન્નતિ માટે ખેલકૂદના માધ્યમથી વધુને વધુ કાર્ય કરવાની એ પ્રેરણા ધરાવે છે. ત્યારે આજના આ આયોજકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જેટલા ટીમોએ પણ ભાગ લીધો છે એ બધાને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
એટલું જ કહીશ કે આજે સમય હતો તમારો બધાનો નવ વાગે આવવાનો અને અત્યારે બાર વાગ્યા છે. બાર વાગે પણ અમારા ગામના વડીલોની પણ સામે જુઓ, માતાઓ અત્યાર સુધી આ પ્રસંગને સારો બનાવવા માટે એક એક માતાઓ પણ અમારા ગામની અહીંયા ઉપસ્થિત છે. એટલે ધન્ય છે આ ગામને, ધન્ય છે આ યુવા ટીમને અને ધન્ય છે ગામના સર્વે ભાઈઓને જેને આટલો સાથ સહકાર આપણે આ પ્રસંગ ટૂંક સમયમાં પણ કાલને કાલ પ્રોગ્રામ બનાવ્યો છે અને એક દિવસમાં આપણે આ પ્રોગ્રામ ઊભો કર્યો અને વિનોદભાઈ, દેવજીભાઈ અને આટલા મહામનુભવો આપણા ઉપર વચ્ચે ઉપસ્થિત રહ્યા, એના માટે આપણે ગામ વતીથી અને હું ભીમાસર આહિર યુવક ગ્રુપ જેને આટલું સારું કામ કર્યું છે, બધેથી વધારે આટલી મહેનત કરી છે કે આ ગ્રાઉન્ડને આખે શણગાર્યું, આટલું અત્યાર સુધી કચ્છની સારામાં સારી પ્રીમિયર લીગને ન કહી શકાય ને એવી પ્રીમિયર લીગ આ લોકોએ સુમિતભાઈ, શંભુભાઈ અને આખી એમની ટીમે આટલું સારું કાર્ય કર્યું છે. યોગદાન અમારા પરિવારનો જરૂર છે. અમારો પરિવાર બાબુભાઈ, જકાભાઈ અને આખું હુંબલ પરિવાર યોગદાન અમે વર્ષોથી આપીએ છીએ, કેમ કે ફૂલની તો ફૂલની પાંખડી ક્યાંક ને ક્યાંક અમારો યોગદાન રહે છે. પણ યોગદાન સાથે સાથે પણ જે યુવા ટીમે કામ કર્યું છે ને એને પણ આપણે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આજ તમે આ મંચ પર જેટલા પણ મહા અનુભવો અમારા હૃદયપૂર્વક સર્વનો આભાર છે, કેમ કે તમે અમારું કિંમતી સમય તમારો કાઢી આટલો રાત બાર વાગ્યા સુધી પણ તમે પધાર્યા, એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ એકવીસ તારીખ, વીસ તારીખ છે ને, વીસ તારીખના ફાઇનલ છે, એટલે અત્યારથી મંચ પર ઉપસ્થિત જેટલા પણ મહેમાનો છે એમને એક વખત આપણે ફરીથી આમંત્રણ પણ આપીએ છીએ. એમના સમય પૂરતા વીસ તારીખના પણ પધારે એવી આપણે આશા રાખશું અને સર્વે વીસ તારીખના ફરીથી પાછા મળશું. આટલું કહી હું મારી વાણીને ઇનામ આપું છું. જય હિન્દ, ભારત.
પ્રીમિયર લીગના આજના સુપ્રસંગે આહિર યુથ ક્લબ ભીમાસર અને શ્રીરામ ગ્રુપ દ્વારા આયોજિત જે બાવીસ દિવસ આ મેચો ચાલવાની છે અલગ અલગ બધી, અને બ્યાસી ટીમો વિનોદભાઈ આમાં લગભગ ભાગ લેવાની છે. અને આપ સૌનું અહીંયા પધાર્યા છો ત્યારે હું હૃદયપૂર્વકનું સન્માન કરું છું. મંચસ્થ મહાનુભાવમાં આપણા સૌના કચ્છના જેમણે દસ વર્ષ ખૂબ જ સેવાકીય કાર્યો કર્યા છે અને જેને કહેવાય કે એની ગ્રાન્ટોમાંથી કરોડો રૂપિયાનું કચ્છ અને મોરબીમાં ખૂબ વિકાસના કામો કર્યા છે. અને ત્રીજી વખત જેમને પાર્ટીએ ફરી પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એમને કળશ એમના પર ઢોળ્યો છે, એવા છે આપણા સૌના લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ, ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય લોકલાડીલા બેન શ્રી માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જનકસિંહભાઈ જાડેજા, કચ્છ જિલ્લાના મહામંત્રી ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ શહેરના નગરપાલિકાના પ્રમુખ ભાઈ તેજસભાઈ શેઠ, ઉપસ્થિત એ કે સિંહ કારોબારી ચેરમેન, અન્ય ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના ચેરમેન કારોબારી ચેરમેન ઘેલાભાઈ, જિલ્લા પંચાયતના સભ્યો નવીનભાઈ, ધનજીભાઈ, અન્ય ઉપસ્થિતોમાં મહેમાનોમાં ગાંધીધામ શહેર પ્રમુખ ભાઈ શ્રી પંકજભાઈ ઠક્કર, ગાંધીધામ તાલુકા પ્રમુખ બાબુભાઈ ગુજરિયા, મોમાયાભાઈ ગઢવી, આંદાભાઈ વિભાઈ, ભચાઉના પૂર્વ નગરપતિ ભાઈ શ્રી અશોકભાઈ ઝાલા, બાપુભાઈ અજીતસિંહ, પરમાભાઈ પટેલ, અન્ય મંચસ્થ સૌ મહાનુભાવો, અમારા ગામના સૌ આગેવાનો, દૂર દૂરથી પધારેલા સૌ ક્રિકેટ પ્રેમીઓ અને જે મેચમાં આજે રમી રહ્યા છે બધા ક્રિકેટ ખેલાડીઓ, આપ સૌનું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આવકારું છું. આપ અમારા ગામે આ લોકોને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા. ક્રિકેટ એક એવી રમત છે કે એનાથી સંગઠન મજબૂત થાય, ખૂબ સારું, સામાજિક એકતા વધે અને ગામના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભાઈઓ અને બહેનોને. હું જોકે ઉદ્ઘાટનના દિવસે આવ્યો હતો અને આજે આવ્યો છું ફરીવાર, પણ હું લાઈવ આવે છે મેચમાં જોતો હોઉં છું. પત્રકાર શ્રી રાણાભાઈ અને અન્ય ઉપસ્થિત સૌ બહારગામથી આવેલા ભાઈઓ બહેનો, યુવાન મિત્રો અને મારા મોટા ભાઈ જખાભાઈ, ગામ લોકોને પણ હું અભિનંદન આપું છું તથા દરરોજ અહીંયા આ લોકોનો હોંસલો બઢાવવા આવો છો, ખૂબ સારી વાત છે અને રોજ આવજો છેલ્લા દિવસ સુધી, ખૂબ મજા આવશે. અને જે આજે રમી રહ્યા છે બધા ખેલાડીઓને પણ હું શુભેચ્છા આપું છું. હારે કે જીતે ઠીક છે, ગૌણ વસ્તુ છે બધાને, પણ આપણે બધાએ સારી રીતે આમાં લાભ લઈએ. અને જેમ મેં પહેલાં વાત કરી હતી, દેવજીભાઈ તમે બી પરિચિત છો, વિનોદભાઈ પણ પરિચિત છે.
અમારું ગામ ખરેખર ગુજરાતમાં એક મોડેલ વિલેજ તરીકે ગામ ગણાય છે. ગામમાં તમે જોશો તો એકદમ નીટ એન્ડ ક્લીન, પાણી, ગટર, મકાનો સારા, નો પોલ્યુશન, કેટલા બધા વૃક્ષો છે, ગ્રીનરી સારી છે, સુંદર મજાનું ગામ છે. એવું જ સુંદર મજાનું આયોજન અમારા ગામના યુવાનો યુથ ક્લબે કર્યું છે. એના માટે યુથ ક્લબના તમામ મિત્રોને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એના માટે આપણે તાળીઓ વગાડી, જેટલી તાળીઓ પાડી એટલી ઓછી છે, એટલા માટે કે આ બધું આયોજન એની કર્યું છે યુથ ક્લબના સૌ મિત્રો, આખી ટીમને એમનું હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને બધાને હજી તમને કહું છું, જે બહારગામથી ટીમો રમવા આવે એની સાથે ખેલાડીથી એકદમ ન્યાયપૂર્વકનું વર્તન કરજો. એ આપણા મહેમાન છે બધા, કોઈને એવું ન થાય કે ભીમાસર ગામે ગયા હતા અને અમારાથી અન્યાય થયો. હું તમને વિનંતી કરું છું, હાર જીત જે થાય પણ તમે મોટું મન રાખીને બધા રમજો અને નિર્ણય પણ મોટું મન રાખીને લેજો બધા, કારણ કે આપણા ગામે આવે છે, આપણે યજમાન છે, આ બધા મહેમાન છે. ખેલાડી ટીમો જેટલી રમાવે આપણા ભાઈઓ છે બધા. હાર જીત જે થાય એટલે પણ નિખાલસતાથી રમજો અને એમનું ખૂબ સન્માન જાળવજો. આ બધાને હું હૃદયપૂર્વકને હજી પણ અપીલ કરું છું, અહીંયા સબ આવી અને બધાએ જે અહીંયા મારો અમારું ગામનું જે ગૌરવ વધાર્યું છે, આપ સૌને અભિનંદન ખૂબ ખૂબ ફરીથી. અને હું આપને જણાવતા મને ખૂબ હર્ષને લાગણી થાય છે, આ તમામ જે મંચસ્થ મહાનુભાવો છે એ મારા ખરેખર અંગત મિત્રો છે બધા, તમને કહું. એના માટે મને પણ ખૂબ આનંદ છે કે મેં મારા જીવનમાં મિત્ર વર્તુળ ખૂબ મોટું કર્યું છે. અને આપ સૌનો, ગામ લોકોનો પણ, ભાઈઓ બહેનો ખૂબ ખૂબ આભાર. આપ બધા આવતા રહેજો છેલ્લા દિવસ સુધી. છેલ્લા દિવસે પણ આપણે ખૂબ સારામાં સારો કાર્યક્રમ કરશું. આપ સૌનો ફરી
યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા આજે સરસ મજાની આહિર પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે અને ચોર્યાસી જેટલી ટીમોએ ભાગ લીધો છે. સમાજના યુવાનો જે છે એ ક્રિકેટના માધ્યમથી બધા જોડાય અને એ સુંદર આયોજન ક્લબ અને વિશેષ શ્રીરામ ગ્રુપના અમારા પરમ મિત્ર ભાઈ શ્રી બાબુભાઈ હુંબલ, એમનો પરિવાર, એમના મોટાભાઈ જખાભાઈ અને આખું પરિવાર દાતા પરિવાર બન્યું છે. અને ખૂબ જ સુંદર આયોજન આપણે જોઈ રહ્યા છીએ કે આના માધ્યમથી જ, ક્રિકેટના માધ્યમથી છે કે સમાજના દરેક લોકોને જોડવાનું કામ કર્યું છે. આપણને બધાને પ્રેરણા મળે એ પ્રકારનું કાર્ય છે. અને આ આખી ટુર્નામેન્ટ દરમિયાન જે રકમ આમાં જમા થશે એ ગામના સેવાના કામ માટે એનો ઉપયોગ કરવામાં આવશે. ખરેખર બીજા માટે પણ એ પ્રેરણા લે જેવી બાબત છે. આજે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ, ધારાસભ્ય શ્રી અમારા બેન શ્રી માલતીબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી અને સૌ લોકો ઉપસ્થિત રહીને આ ટુર્નામેન્ટને બિરદાવી હતી.
આજે ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ શ્રીરામ ગ્રુપ ઓફ કંપની દ્વારા ભીમાસર મુકામે આહિર પ્રીમિયમ લીગના કાર્યક્રમમાં આજે અમે મારી સમગ્ર ટીમ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી સન્માનીય શ્રી વિનોદભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ આજે અહીંયા આ કાર્યક્રમમાં, ટુર્નામેન્ટના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત રહી હતી. અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું આહિર સમાજના યુવાનો, જે યુથ ક્લબના યુવાનો છે એમને અને બાબુભાઈના પરિવારને, જેમણે આ સ્પોન્સરશીપનું ખર્ચની બાબતમાં જે ચિંતા કરી છે સમગ્ર ટુર્નામેન્ટની, એ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય જે આ ભીમાસરમાં થઈ રહ્યું છે, સમાજના યુવાનોને જોડવાનું, સમાજના લોકો હળે મળે સાથે અને આ પ્રકારે જે પ્રકારે ટુર્નામેન્ટ દ્વારા સમાજને જોડવાનું કામ કર્યું છે એ બદલ સર્વેને અભિનંદન આપું છું. અને ખાસ કરીને તો જે આમાં કંઈ જે આવક થવાની છે ગામના વિકાસના કામમાં વાપરવાની છે એ બદલ પણ એ સમગ્ર યુથ ક્લબને હું અભિનંદન આપું છું.
આજે ભીમાસર ગામ મધ્યે ખરેખર ખૂબ જ પ્રેરણાદાયી કાર્યક્રમ કહી શકાય એવો સમગ્ર આહિર સમાજ દ્વારા ભીમાસર યુથ ક્લબ ક્લબ દ્વારા આહિર પ્રીમિયમ લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેના સ્પોન્સર તરીકે શ્રીરામ ગ્રુપના ચેરપર્સન આદરણીય બાબુભાઈ ઉમલ દ્વારા કરવામાં આવ્યું છે. આજે ક્રિકેટ ટુર્નામેન્ટ એક ગામ માટે એવું પ્રેરણાદાયી કાર્ય છે, જેમાં ગામના દરેક યુવાઓ, વડીલો, માતાઓ, બહેનો એક સાથે જોડાઈ અને એક કાર્યક્રમ થકી એક સાથે આવે છે. ગામના નાના મોટા પ્રશ્નો હોય, સામાજિક વાત હોય, સમાજને આગળ લઈ જવાની વાત હોય, સમાજના હિતાર્થ માટેની વાત હોય, તો આવા કાર્યક્રમો થકી ગામના લોકો જ્યારે એક મંચ ઉપર આવતા હોય ત્યારે ચોક્કસ એ ગામના યુવાનો, આવનારી પેઢી એ વડીલો પાસેથી કંઈક નવું શીખીને જતી હોય છે. જે રીતે સમાજને એકજૂટ કરવાની વાત હોય એ શીખીને જતી હોય, ત્યારે ખરેખર આદરણીય બાબુભાઈને, સમગ્ર યુથ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આવા સુંદર કાર્ય બદલ, અને આવનારી પેઢીને આ કાર્યમાંથી પ્રેરણા લેવાનું જે સદભાગ્ય પ્રાપ્ત થયું છે એ પ્રેરણા લઈને ગામના હિત માટે કાર્ય કરવા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે અમારા ભીમાસર ગામે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ થયો. આપ રાણાભાઈ ઉદ્ઘાટનના દિવસે પણ આવ્યા હતા. તે દિવસે પણ આપણા ઘણા બધા રાજકીય, સામાજિક ક્ષેત્રના, જિલ્લા પંચાયતના સભ્યો બધા આવ્યા હતા હાજર અને ખૂબ સુંદર શરૂઆત થઈ હતી. ભીમાસર ગામે આહિર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા જ્યાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આહિર પ્રીમિયર લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ સુંદર મજાનું આયોજન આહિર યુથ ક્લબે કર્યું છે. અને આ બાવીસ દિવસ ચાલનારી ટુર્નામેન્ટમાં લગભગ બ્યાસી આહિર સમાજની પ્રીમિયમ લીગો, આહિર સમાજના યુવાનો આમાં ભાગ લેવાના છે. એ બધા જે ભાગ લેવાના છે એમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અને આજે તમે જોયું હશે, ખૂબ સરસ મજાનો અહીંયા કાર્યક્રમ થતો. ભીમાસર ગામે આ બધા યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે આજે આપણા યુવાન સાંસદ અને જેણે ખૂબ દસ વર્ષથી સારી કામગીરી કરી છે અને ફરીથી એમને ટિકિટ પણ આપી છે, એવા મારા મિત્ર વિનોદભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ મારા મિત્ર દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી જનકસિંહભાઈ જાડેજા, ગાંધીધામ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય બેન શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ શહેર પ્રમુખ ભાઈ શ્રી તેજસ શેઠ, કારોબારી ચેરમેન એ કે સિંહ, અને જિલ્લા પંચાયતના ચેરમેન કારોબારી ભાઈ શ્રી ઘેલાભાઈ, જિલ્લા પંચાયતના અન્ય સભ્યો નવીનભાઈ, ધનજીભાઈ અને મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય અને શહેર પ્રમુખ ભાઈ શ્રી પંકજભાઈ ઠક્કર અને ગાંધીધામ વિસ્તારના તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી બાબુભાઈ ગુજરિયા અને ઉપસ્થિત સૌ મંચસ્થ ઘણા બધા આગેવાનો હતા. આપે જોયું એ બધા પ્રોત્સાહિત કરવા આવ્યા હતા અમારા ગામે, એટલે એ બધાને પણ હું ખરેખર ખૂબ આવકારું છું. અને આ પત્રકારો મિત્ર દ્વારા જે અમારા આ પ્રોગ્રામનું તમે એ દિવસે પણ ખૂબ સરસ મજાનું આપના માધ્યમથી પ્રસારણ કર્યું હતું અને વોટ્સએપ ગ્રુપમાં આપના માધ્યમથી ખૂબ સુંદર પ્રચાર પ્રસાર કર્યો હતો. ઘણા બધા બીજા પણ મિત્રો આવવાના હતા પણ એ અન્ય સંજોગોના કારણે આજે આવી ન શક્યા, પણ ખૂબ સરસ મજાનો અમારા ગામે આજે કાર્યક્રમ થયો અને ભીમાસર ગામના બધા યુવાનોને, અમારા ગામના સૌ બધા આગેવાનોને પણ હું ખરેખર અભિનંદન આપું છું. એટલા માટે અભિનંદન આપું છું કે ખૂબ આખા ગામના લોકો પક્ષાપક્ષીથી પર રહી અને આ આયોજનમાં જોડાણા છે બધા, એના માટે પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ભીમાસર ગામમાં આપે જોયું આજે પણ અત્યારે બાર વાગે હમણાં જ આ મહેમાનોનો સ્વાગત કાર્યક્રમ પૂરો થયો અને ટોસ ઉછાળ્યો, ત્યારે પણ હજી પણ ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો મેચ જોવા માટે અને આ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. એના માટે હું ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમારા પરિવારને આ એક સરસ મજાનો મોકો મળ્યો છે કે ક્રિકેટના ટુર્નામેન્ટ દ્વારા જે પણ કાંઈ આવક થશે એ આ યુવાનોએ જે નક્કી કરે કે ગામના આગેવાનો ગામના વિકાસના કામો કામમાં કામમાં ગામની ગૌશાળામાં, ગામના સમાજમાં, મેડિકલ ક્ષેત્રમાં, બધા ક્ષેત્રમાં વાપરવામાં આવશે. એ પણ એક ખૂબ સરસ આવક થશે, વપરાશે. અને અહીંયા જે લોકો આજે આવ્યા છે બધાને પણ હું હૃદયપૂર્વકનું અમારા ગ્રુપ દ્વારા આવકારું છું. અને ફરી ફરીને તો અભિનંદન આપીશ સુમિતભાઈ અને એની સમગ્ર ટીમ યુથ ક્લબને કે એમના સુંદર મજાનું આયોજન કર્યું છે, ખૂબ મહેનત કરી છે ઘણા દિવસ, ત્યારે આ એનું આ ફળ મળી રહ્યું છે. અને આ ગામે જે આજે ક્રિકેટ ટીમો જે રમવા આવી છે બધા આજે એને આવનારી છે બધી, એ ટીમોને પણ યુથ ક્લબ અને અમારા ગામ દ્વારા અને શ્રીરામ ગ્રુપ દ્વારા હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લે દિવસે પણ વીસ તારીખના ખૂબ સરસ મજાનો અહીંયા કાર્યક્રમ થવાનો છે. તો આપના માધ્યમથી બધા લોકોને હું અહીંયા વિનંતી કરું છું અને અપીલ કરું છું અને એક જાહેર આમંત્રણ આપું છું કે એ દિવસે પણ બધા લોકો આવે, સરસ મજાનો કાર્યક્રમ છે અને નિહાળે. બસ આટલું કહી આપ સૌનો ફરી ફરી આભાર માનું છું.
ખાસ કરીને ભીમાસર યુથ ક્લબ જે કામગીરી કરી રહ્યું છે, આ સર્વશ્રેષ્ઠ અભિનંદન અને આ કાર્ય જે સફળ બનાવ્યું છે એમની પાછળ ખૂબ મહેનત લાગી છે. અને ભીમાસર યુથ ક્લબનું હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા પરિવાર સાથે એમને સહયોગ દઈ અને આટલું સારું આજ ભીમાસરને અને આખા કચ્છને, આહિર સમાજને અને આખા કચ્છને આટલું સારું એક આયોજન મળ્યું, એના સર્વેથી પ્રથમ જો સર્વશ્રેષ્ઠ કોઈને પણ આપણે અભિનંદન પાઠવીએ તો મારા તરફથી ભીમાસર યુથ ક્લબને હું અભિનંદન પાઠવું છું, અમારા પરિવાર તરફથી અને ભીમાસર સહારા ગામ તરફથી. જય શ્રી કૃષ્ણ. આટલું જ કહેશું. અસ્તુ.
ભીમાસર યુથ ગામ ગામ દ્વારા આયોજિત શ્રીરામ ગ્રુપ સમગ્ર ખેલાડીઓ અને યુવા જે પણ જોડાય છે, તન મન અને ધનથી મહેનત કરે છે અને વધારેમાં વધારે લાઈવ જોવે અને ખાસ કરી અને જ ખાસ મેદાન ઉપર આવીને જોવે કે કેવી રીતના આયોજન કરેલ છે. અને જે પણ અહીંયા અત્યારે મહેમાન પધારેલ હતા, સૌનો અભિનંદન છે. અને જેમ બને એમ વધારે લાઈવમાં જોડાય અને વીસ તારીખના જે ફાઇનલ છે એમાં વધુમાં વધુ સંખ્યાને જોડાવા આમંત્રિત કરીએ છીએ.